હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું નારિયેળના લાડુ, જે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય. નારિયેળના લાડુ બનાવવા માટે સૌ પહેલાં આપણે એક કડાઈમાં 2 મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું. હવે ઘી ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં સૂકા નારિયેળનું છીણ એડ કરીશું. મેં અહીં 250 ગ્રામ સૂકા નારિયેળનું છીણ લીધેલું છે. તેમાંથી આપણે 2-3 ચમચી જેટલું નારિયેળનું છીણ અલગ કાઢી લેશું અને તેનો ઉપયોગ આપણે છેલ્લે કરશું. હવે 5 મિનિટ માટે આપણે નારિયેળના છીણને આ રીતે ઘી સાથે શેકી લેશું. 5 મિનિટ શેકી લીધા બાદ હવે 1 કપ દૂધ એડ કરીશું. હવે સરખી રીતના મિક્સ કરી લેશું. મને અહીં થોડું દૂધ ઓછું લાગે છે તો હું 2-3 ચમચી જેટલું ફરી દૂધ એડ કરું છું. અહીં આપણે નારિયેળનું છીણ પલળી જાય એટલા દૂધનો ઉપયોગ કરવાનો છે. આ રીતે નારિયેળના છીણમાં દૂધ ઉમેરી અને લાડુ બનાવવાથી આપણા લાડુ એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. તમે અહીં દૂધની જગ્યાએ ઘરની મલાઈનો પણ ઉપયોગ કરી શકો છો. હવે મીડિયમ તાપે 5 મિનિટ માટે આ રીતે હલાવતા રહેશું. અહીં તમે જોઈ શકો છો, દૂધ એડ કર્યા બાદ આપણા નારિયેળનું ખમણ એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ ગયું છે. 2 મિનિટ માટે આપણે તેને સરખી રીતના મિક્સ કરી લેશું. હવે આપણે તેને એક વાસણમાં લઈ લેશું. અહીં બધું જ નારિયેળનું છીણ મેં એક વાસણમાં લઈ લીધું છે. હવે આપણે ચાસણી બનાવીશું. ચાસણી બનાવવા માટે એક પેનમાં 1 કપ ખાંડ અને અડધો કપ પાણી એડ કરીશું. માપમાં જોશું તો આ 100 ગ્રામ ખાંડ છે. 250 ગ્રામ નારિયેળના છીણની સામે 100 ગ્રામ ખાંડની જરૂર પડી છે. હવે 5 મિનિટ માટે આ રીતે હલાવતા રહેશું. 5 મિનિટ બાદ આપણી ખાંડ ઓગળી જશે અને ચાસણીમાં આ રીતે ઉભરો આવી જશે. હવે આપણે હાઈ ફ્લેમ ઉપર સતત 5 મિનિટ આ રીતે હલાવતા રહેશું તો આપણી ચાસણી બનીને તૈયાર થઈ જશે. આંગળીની મદદથી હવે આપણે ચેક કરીશું તો આ રીતે આંગળીમાં એક તાર બનવો જોઈએ. એક તાર બને છે મતલબ કે આપણી ચાસણી તૈયાર છે. હવે તેમાં 1 ચમચી એલચી પાવડર અને 2 ટીપા ફૂડ કલરના એડ કરીશું. જો તમને ફૂડ કલર પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે તેમાં તૈયાર કરેલ નારિયેળનું છીણ એડ કરી દઈશું. ત્યારબાદ હવે આપણે મીડિયમ ફ્લેમ ઉપર આ મિશ્રણને સરખી રીતના મિક્સ કરી લેશું. નારિયેળનું છીણ અને ખાંડની ચાસણી બધું જ એક સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેશું. 5 મિનિટ માટે આ રીતે મીડિયમ તાપ પર હલાવતા રહેશું. હવે તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેને આપણે એક મોટા વાસણમાં લઈ લેશું. 10 મિનિટ માટે આપણે આ મિશ્રણને ઠંડુ કરવાનું છે.
મિશ્રણ ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે તેને લાડુ વારશું. હવે 10 મિનિટ પછી આપણે આ રીતે હાથમાં અડી અને ગરમ ન લાગે તો આ રીતે આપણે લાડુ વારી લેશું. થોડું થોડું નારિયેળનું છીણ હાથમાં લઈ અને આ રીતે આપણે લાડુ વારવાના છે. અને જે થોડું નારિયેળનું છીણ આપણે પહેલાં અલગ કાઢેલું છે તે આપણે લાડુની ઉપર સ્પ્રિંકલ કરી દેશું. હવે આપણે હળવા હાથે આ જ રીતે બધા જ લાડુને વાળી લેશું. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે તમે જોઈ શકો છો, મેં બધા જ લાડુ વાળી અને અહીંયા તૈયાર કરી લીધા છે. આ લાડુ તમે નવરાત્રિના પ્રસાદમાં પણ ધરાવી શકો છો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.